નમસ્કાર દર્શક મિત્રો, To The Point માં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, To The Point માં આજે આપણે વાત કરીશું પર્યાવરણની, પરંતુ પર્યાવરણની સાથે સાથે આપણે વાત કરીશું પક્ષીઓની. પર્યાવરણની વાત કરીએ એટલે આપણે સૌ જાણીએ છીએ કે પ્રાણી હોય કે તમામ પ્રાણી હોય, નાનકડા નાનકડા જીવજંતુથી માંડીને પક્ષીઓ કે તમામ લોકો પર્યાવરણના રક્ષણ માટે, પર્યાવરણ માટે ખૂબ જ ઉપયોગી છે. તે ભલે નાનું જીવજંતુ પણ હોય તો તે પણ કુદરતે બનાવ્યા છે, તો પર્યાવરણ માટે ક્યાંક ને ક્યાંક તે તમામ મહત્વપૂર્ણ છે. અને તેમાંનો જ એક આજે વાત કરીશું પક્ષી, કારણ કે આજે પક્ષી દિવસ છે. 2002માં સૌથી પહેલાં યુએસએ દ્વારા તેની શરૂઆત કરવામાં આવી હતી અને ત્યારબાદથી સળંગ ઉજવવામાં આવતું હોય છે. ત્યારે આજે આપણે વાત કરીશું ખાસ પક્ષીઓ વિશે, લુપ્ત થતી જે પ્રજાતિઓ છે તેને લઈને આપણે વાત કરીશું. આપણે સૌ અત્યારે જાણીએ છીએ, ગામડાઓમાં તો આપણે સૌ જાણતા હોઈએ છીએ કે મોર હોય કે કોયલ, તમામ પક્ષીઓના કલરવ છે તે વહેલી સવારે અને આખા દિવસ દરમિયાન ગુંજતા જોવા મળતા હોય છે. પરંતુ અત્યારે ગામડાઓમાં પણ ક્યાંક ને ક્યાંક ઓછા જોવા મળે છે. ત્યારબાદ શહેરોની વાત કરીએ તો પહેલાં આપણે વાત કરીએ તો ચકલીઓ ખૂબ જ જોવા મળતી હતી, પરંતુ સમય જતાં જતાં ચકલીઓનું પ્રમાણ પણ ક્યાંક ને ક્યાંક હવે ઓછું થઈ જઈ રહ્યું છે અને લુપ્ત થઈ જઈ રહી છે. અત્યારે દેખાતી જ નથી ચકલી તેવું આપણે કહી શકાય છે. આવી ઘણી બધી પ્રજાતિઓ છે પક્ષીઓની કે જે ક્યાંક ને ક્યાંક હવે લુપ્ત થઈ રહી છે. સાથે જ અભયારણ્યોની વાત કરીએ, રાષ્ટ્રીય ઉદ્યાનોની વાત કરીએ તો તે કેટલા પ્રમાણમાં છે, સરકાર દ્વારા કેવા પ્રયત્નો છે તે કરવામાં આવી રહ્યા છે. આ તમામ બાબત છે કે જેના પર આજે આપણે ખાસ ચર્ચા કરવાના છીએ. અને ચર્ચા સાથે હાલ મહેમાન પણ જોડાઈ ગયા છે, તેમની સાથે આપણે ચર્ચાની શરૂઆત કરીશું કે જાગૃતિ માટે શું કરી શકાય, કેવા કેવા પ્રયત્નો છે તે કરવામાં આવી રહ્યા છે, કઈ કઈ એવી પ્રજાતિઓ છે કે જે લુપ્ત થઈ રહી છે અને પર્યાવરણ માટે પક્ષીઓ કેટલા મહત્વપૂર્ણ છે. આ જ તમામ બાબત પર આપણે આજે ચર્ચા કરવાના છીએ. ચર્ચા સાથે મહેમાન જોડાઈ ગયા છે, તેમની સાથે ચર્ચાને આપણે આગળ વધારીશું. આપણી સાથે મહેમાનમાં ડૉક્ટર રોહન ઠક્કર છે, સૌથી પહેલાં પર્યાવરણવિદ. તેમની સાથે આપણી સાથે છે વિશાલભાઈ મિસ્ત્રી કે જે નેચરાલિસ્ટ છે અને સાથે જ ઉદયભાઈ વોરા કે જે પૂર્વ મુખ્ય વન સંરક્ષક છે. સ્વાગત છે નિર્માણ ન્યૂઝમાં ત્રણેય મહેમાનોનું. સૌથી પહેલાં શરૂઆત કરીએ પ્રતિક્રિયાથી.
જી, નમસ્કાર.
નાનકડી પ્રતિક્રિયા ત્રણેય મહેમાનોની. પક્ષી દિવસ છે, ખાસ કરીને શું કહેશો પક્ષીઓને લઈને આપની નાનકડી પ્રતિક્રિયા એક એક મિનિટમાં? સૌથી પહેલાં ઉદયભાઈ, આપનાથી શરૂઆત કરીએ.
આપણે દેશની વાત ન કરીએ, દુનિયાની વાત ન કરીએ, Gujarat ની અંદર 600 કરતા વધુ પ્રજાતિના પક્ષીઓ જોવા મળતા હોય. આપણા ઘર આંગણાની અંદર, ઇવન શહેરી વિસ્તારની અંદર ઘર આંગણામાં તે 50-60 કરતા વધુ પ્રજાતિના પક્ષીઓ જોડતા મળતા હોય અને આપણા સામાન્ય લોકોનું જ્ઞાન કાગડા, કબૂતર, ચકલી, પોપટ, આ 4 ને 5 પછી 8મું પક્ષી નથી ઓળખતા હોતા. એટલે સૌથી સૌથી પહેલી જરૂરત જે છે એ લોકો પક્ષીઓ સમજતા થાય, ઓળખતા થાય, એ ખૂબ જ અગત્યનું છે.
જી, આગળ આપણી પાસે આવીશ, ચર્ચાને આગળ વધારીશું. વિશાલભાઈ, આપની પ્રાથમિક પ્રતિક્રિયા શું રહેશે એક મિનિટમાં?
જેવું સાહેબે કીધું ઉદયભાઈ કે પક્ષીની ઓળખ જેમ કે આસપાસ જ ઘર આંગણે જ આપણી જોડે એટલું પ્રકૃતિ આપણને આપેલું છે કે આપણે ત્યાં જોતા નથી ને આપણે દૂર દૂર સુધી એને શોધવા જતા હોઈએ છીએ. કે ઘણી બધી પ્રજાતિના પક્ષીઓ આપણી આસપાસ સરળતાથી જોવા મળે છે.
અત્યારે જે હાલ ડિઝાસ્ટર થઈ રહ્યું છે, ડિઝાસ્ટર એટલે ઇકોલોજીના ટર્મ્સમાં ડિઝાસ્ટર થઈ રહ્યું છે, તમે બાયોડાયવર્સિટીના ટર્મ્સમાં જે ડિઝાસ્ટર થઈ રહ્યું છે એ બધા પોલિસી ઇસ્યુ છે. અને હું એવું માનું છું કે ગવર્મેન્ટ, સરકાર જ અને સરકારમાં બેઠેલા લોકો જ જવાબદાર હોય છે જે કાંઈ આપણી આજુબાજુ ઘટનાઓ ઘટે છે, જે કાંઈ થાય છે એના માટે. હા, એમાં કેટલીક વસ્તુઓને બાદ કરતા લગભગ પોલિસી ઇસ્યુ જ કહેવાય. તમે જુઓ, અમદાવાદમાં જેટલા પણ તળાવો હતા એ બધા તળાવો આ લોકોએ છેલ્લા 25 વર્ષમાં બાંધી નાખ્યા. વસ્ત્રાપુર તળાવ હોય કે મેમનગરનું તળાવ હોય કે જે નેચરલ લેન્ડસ્કેપ હતું એ આખું નેચરલ ટોપોગ્રાફી આખી ચેન્જ કરી નાખી છે. સાબરમતી નદી હવે સાબરમતી નથી રહી, એનું નામ બદલીને હવે સાબરહતી કરી દીધું હોય એવું લાગે છે. એમાં સાબરનું પાણી જ નથી, નર્મદાનું પાણી છે ને બંને કાંઠે આ લોકોએ કેનાલ બનાવી નાખી છે એવું થઈ ગયું છે. બીજી વસ્તુ કે નળ સરોવર, અમારે થોડોક 1 મિનિટ કરતા વધારે ટાઈમ જોઈએ છે. નળ સરોવરમાં અત્યારે જે હું અત્યારે આ ઇસ્યુને બહુ બધી જગ્યાએ ઉપાડી રહ્યો છું, આની અંદર ન્યૂઝ ચેનલ્સમાં ટોક્સમાં બોલાવે છે ત્યારે હું આ વાત કરું છું કે માધવનગરની જે ડમ્પ સાઇટ છે અહીંયા બોપલથી આગળ, એટલે સાણંદથી આગળ, તમે જો આખા અમદાવાદનું પાણી ક્યાંક ને ક્યાંક આ લોકો એને ટ્રીટ કરે છે ને પછી સેફલી બહાર છોડે છે. પણ બોપલ અને ઘુમાના જે આજુબાજુની વસાહતો છે એને આજ સુધી મેઇન સ્ટ્રીમ માં નથી લીધી અને એનું ગટરનું પાણી તમે ઘુમાથી લઈને સાણંદ સુધી એક નાળું જાય છે રોડની બાજુમાં, જે માધવનગર થઈને એ નાળું છેક નળ સરોવરમાં મળે છે. તો તમે અહીંયાથી જો વોટરના સેમ્પલ્સ લઈને જો તમે ટેસ્ટ કરો, હેવી મેટલ એનાલિસિસ કરો ને નળ સરોવરનું હેવી મેટલ એનાલિસિસ કરો જ્યાં એ નાળું મળે છે જે જગ્યાએ, તો તમને ખબર પડશે કે સેમ પાણી અહીંયાથી ગવર્મેન્ટ જ ખુલ્લા નાળા મારફતે ત્યાં નાખે છે. એટલે પછી જે અત્યારે જે ડિઝાસ્ટર થઈ રહ્યું છે, તમે જુઓ પાકિસ્તાનમાં, પાકિસ્તાન તો ખુલ્લેઆમ ડિઝાસ્ટર કરે છે. પાકિસ્તાને, સાહેબને ખબર હશે, ઉદય વોરા સાહેબને, પાકિસ્તાને તો 5 કરોડ રૂપિયા લઈને આરબના શેખોને બોલાવીને ગ્રેટ ઇન્ડિયન બસ્ટાર્ડ્સને મારવાની શરૂઆત કરી છે, જેની સંખ્યા બિલકુલ ઓછી છે. તમે 5 કરોડ રૂપિયા આપો ને એક ગ્રેટ ઇન્ડિયન બસ્ટાર્ડ મારો. તો આ ન્યૂઝ ઓલરેડી આની અંદર ન્યૂઝ ચેનલ્સમાં તમે સર્ચ કરશો, ગૂગલ સર્ચમાં, તો તમને મળી જશે. તો વાત કેવી છે, જે કોઈ ઇસ્યુ હોય છે નેચરને લગતા, તમારી આજુબાજુ જે કંઈ તમે જો આ એક તો થોર તળાવની વાત કરીએ કે થોર તળાવની આજુબાજુ જે કન્સ્ટ્રક્શન અત્યારે વધી રહ્યા છે, જે સાઇટ્સને આ લોકો પરમિશન આપી રહ્યા છે. તમે અમદાવાદનું એફએસઆઈ વધારી શકતા હતા. જો એફએસઆઈ વધારી હોત તો એ બાજુ સુધી કન્સ્ટ્રક્શન જ ના પહોંચત. 25 વર્ષ 25 કિલોમીટર સુધી જે અત્યારે કન્સ્ટ્રક્શન આખું અમદાવાદ ફેલાઈ ગયું છે, એનું રીઝન એ છે કે તમે એફએસઆઈ નથી વધાર્યું. તો જે આવા નાના નાના જે તમે પોલિસી લેવલના ઇશ્યુઝ છે એને તમે રિઝોલ્વ કરીને આરામથી કામ કરી શક્યા હોત અને હેબિટાટ બચાવી શક્યા હોત. એ ગવર્મેન્ટમાં કેવું છે કે ગવર્મેન્ટમાં બિલકુલ બદદિમાગ માણસો જો પોલિટિશિયન્સ આવી જાય અને જો એને ખબર ના પડતી હોય ને જો એ બ્યુટિફિકેશનની જ વાત કરે તો પછી આવી તારાજીઓ તો થવાની છે.
જી ચોક્કસથી, આપણે જે પ્રકારે વિકાસની ગતિ અને તેમાં પક્ષીઓ, પ્રાણીઓ, તેની પર આપણે અગાઉ પણ ચર્ચા કરી ચૂક્યા છીએ કે વધારી રહ્યા છે, પરંતુ તે કશું આપણે વિચારતા નથી. ઉદયભાઈ, જે એમણે વાત કરી કે જે ગટરના પાણીની તેમણે વાત કરી, પરંતુ આપણે સૌ જાણીએ છીએ કે આપણને ક્યાંય પણ જ્યાં ફરવા જવું હોય તો નેચર મોસ્ટ ઓફ બધા લોકોને ગમતું હોય છે કે નેચર સારું હોય ત્યાં આપણે જઈએ, પરંતુ નેચરને જે સાચવે છે તેમની રક્ષા કરવાની ફરજ પણ આપણી છે, પરંતુ તે સમજ ક્યાંય જોવા નથી મળી રહી અત્યારે. શું કહેશો?
મોટા મોટી વસ્તુ જે રોહને કીધી છે, એટલે ગટરના પાણીવાળી વાત જે છે કદાચ મારા ધ્યાનમાં નથી આવી, મારે સ્વીકારવું પડે. મારા ધ્યાનમાં નથી આવી, મારે સ્વીકારવું પડે. બાકી જે એણે પાકિસ્તાનમાં આરબની વાત કરી એટલે એ 5 કરોડ રૂપિયા મને ગ્રેસ યુનિવર્સિટીની ખબર નથી, પણ મારા રેકોર્ડ ઉપર એ 15,000 રૂપિયા અને 25,000 રૂપિયા એક હુબારા બસ્ટર્ડ, એટલે કે જેને આપણે ટીલોર કહીએ, એના શિકારના નક્કી થયેલા હતા. અને મેં મારી નજરે આપણી બોર્ડર ઉપરથી મેં ટીલોરનો શિકાર કરતા આરબોને જોયેલા છે પાકિસ્તાનની સરહદની અંદર. એટલે that is the issue. પણ એ સરકારની વાત કરીએ તો ઘણીવાર મને વિચાર એવો આવે કે સરકાર એટલે શું? સરકાર એટલે લોકો માટે લોકો વડે ચાલતી. એટલે જ્યાં સુધી લોકોમાં જો સમજણ હશે ને તો લોકો એવા સાચા લોકોને ચૂંટે, નહીતર ચૂંટે જ નહીં. જો એવું જ લાગતું તો સરકાર એટલે લોકો માટે લોકો વડે ચાલતી સરકાર. એટલે આ ઇસ્યુઝ બહુ કોમ્પ્લેક્સ છે, એટલે આપણે એ પોલિટિક્સના ઇસ્યુમાં ન જઈએ. આપણે પહેલી પહેલી વસ્તુ તો જે એ આવે કે what we can do, આપણે શું કોન્ટ્રીબ્યુટ કરી શકીએ એવી સ્થિતિમાં છીએ. અને એ કોન્ટ્રીબ્યુટ ક્યારે શકીએ? જ્યારે આપણે એક સારો અવાજ ઉઠાવી શકીએ. તો આપણને લાગે કે આ ખોટું થઈ રહ્યું છે. હવે દાખલા કે રોહન એફએસઆઈ ની વાત કરે, એફએસઆઈ ના ઘણા બધા કોમ્પ્લેક્સ ઇસ્યુ થાય. એટલે જ્યાં આગળ અત્યારે એફએસઆઈ 1:1 હોય કે 1:2 હોય, એની જગ્યાએ 1:5 આપો તો મલ્ટી સ્ટોરી પછી પાર્કિંગ ક્યાં કરશે? એનો આ બધા ઇસ્યુ કોમ્પ્લેક્સ આવે ને it is the issue of the Rather city planners, FSI વધારવાની વસ્તુમાં. હું તો ઉલટકનું સોલેસ લઉં, જેને કહીએ સોલેસ, આત્મસંતોષ એ રીતે રહું કે ફેક્ટરીને બદલે કંઈક ઘરનું થાય ને એનો વાંધો નહીં. ફેક્ટરી વધારે ડિઝાસ્ટર કરે, રહેણાંક જે છે એ ઓછું ડિઝાસ્ટર કરે. ડિઝાસ્ટર બંને છે, પણ પછી આપણે લેસર એવિલ પસંદ કરવાનું આવે તો એવો વસ્તુ આવે. લોકો સમજતા થાય, લોકો પક્ષીઓ વિશે જાણતા થાય. બેઝિકલી પક્ષી દિવસ ઉજવવાનો હેતુ શું છે કે લોકો પહેલા પક્ષી વિશે જાણતા થાય. હવે એક સ્વર્ગસ્થ ડોક્ટર શૈલેન્દ્ર સિન્હા હતા અને એણે ઘણું ઊંડું અધ્યયન કર્યું ને પીએચડી કર્યું. એ અમને એક બહુ સરસ વાત કરતા હતા કે તમારે સંરક્ષણ કરવું હશે, જાળવવું હશે, તો સૌથી પહેલા પહેલા એ વસ્તુ ઉપરનો પ્રેમ હોવો જોશે. એ વસ્તુ ઉપરનો પ્રેમ ક્યારે થાય? પરિચય હોય તો. પરિચય વિના પ્રેમ શક્ય નથી. એટલે હવે પરિચય ક્યારે થાય? આપણા ઘર આંગણે જ આટલા પક્ષીઓ જતા હોય ને જો આપણે એની ઉપર નજર જ ન નાખીએ, આપણે એને એવોઇડ કરીએ. આજે પરિસ્થિતિ એવી થઈ ગઈ છે કે લક્ઝુરિયસ, બહુ સારી જગ્યાએ સારું રહેવાનું મળ્યું, સારું ખાવાનું મળ્યું, બસ ઘણું થઈ ગયું. એટલે તમારે 24 કલાકમાંથી 8 કલાક ઊંઘવાના કરવા, 16 કલાકમાંથી 12 કલાક ખાવા પીવાને સીનરી જોવાની વાત રહેવા દેવાની, પણ આનંદ પ્રમોદમાં ગયા. પણ પક્ષી જોવા માટે તારો કોઈ એવો ટાઈમ જ ન કરતા હોય એવું થાય. Even if you go to Nal Sarovar, નળ સરોવરમાં લોકોને હોડીમાં આંટો મારવા જવું છે અને પક્ષી નથી જોવા. નળ સરોવર હોડીમાં જવું છે. કોઈએ સમજવાનો તો પ્રયત્ન કરવો પડે ને. અને સારા સારા લોકો વચ્ચે ગયાની આગળના વર્ષે નળ સરોવરમાં માર્બલ ટીલ નામનું એક પક્ષી આવ્યું અને આખા ભારતમાંથી લોકો ફોટોગ્રાફર્સ એની ફોટોગ્રાફી કરવા ઉતરી પડ્યા. સવારની ફ્લાઇટમાં એ કલકત્તાથી કે મદ્રાસથી કે દિલ્હીથી માણસ આવ્યો, સવારની ફ્લાઇટમાં ઉતર્યો, નળ સરોવર આવ્યો, મારી નજર સામે 15 મિનિટમાં ખટ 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 ફોટા પાડ્યા અને અડધી કલાક ચાલતો થઈને વળી પાછો બપોર પછીની ફ્લાઇટમાં તો return Delhi. That is not the conservation. એ વસ્તુ સમજવો તો પ્રયત્ન કરવો પડશે.
જી જી, ચોક્કસથી. જે વાત કરી અરુણભાઈ, આપે હમણાં જે વાત કરી નળ સરોવરને લઈને વાત કરી, તે અંગે કોઈ રજૂઆત ભૂતકાળમાં કોઈ આવી થઈ છે ખરી? સરકારનું ધ્યાન દોરવામાં આવ્યું હોય કે એવું કંઈ, અને ત્યારબાદ સરકારે કોઈ પગલાં લેવાનું પણ વિચાર્યું હોય, કોઈએ આ મુદ્દે સરકારને જાણ કરી હોય કે કોઈએ અન્ય જગ્યાએ કોઈ જાણ કરી હોય?
અરે ના ના, હું તમને કહું, સાંભળો, આને હું જુદી રીતે તમને પ્રેઝન્ટ કરું. ધોલેરા સિટી છે એ એક જ કંપની બનાવી રહી છે, Larsen and Toubro. That is single contractor policy. એક જ કંપની આખું સિટી બનાવે, એના રોડ રસ્તા, એનું ગટરનું કામ, એનું બધું જ, એકે એક વસ્તુ, કમ્પ્લીટ ઇન્ફ્રાસ્ટ્રક્ચર એક કંપની બનાવે.
એક્ઝિસ્ટિંગ સિટી જે અમદાવાદ છે, 80 લાખની પોપ્યુલેશન છે, એને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની વેબસાઇટ તમે અત્યારે ઓપન કરો, રજિસ્ટર્ડ કોન્ટ્રાક્ટર્સનું લિસ્ટ કાઢો સાહેબ, 1000 રજિસ્ટર્ડ કોન્ટ્રાક્ટર્સ છે. હવે કયો કોન્ટ્રાક્ટર, તમે લાયબિલિટી કેવી રીતે નક્કી કરશો કે કયા કોન્ટ્રાક્ટરને તમે કામ આપ્યું? અધિકારી, જે એક અધિકારી છે એને એની ટ્રાન્સફર થઈ જાય તો લાયબિલિટી ખતમ થઈ ગઈ, કોન્ટ્રાક્ટર બદલાઈ જાય તો લાયબિલિટી ખતમ થઈ ગઈ. આની ઉપર સેપ્ટ યુનિવર્સિટીમાં એક છોકરીએ પીએચડી થીસીસ, એમફિલની થીસીસ રજૂ કરી છે, પીએચડી નહીં, એમફિલ કદાચ ઓર એમટેકની થીસીસ મારા ધ્યાનમાં આવી હતી. આ બાબત ઉપર અમે લોકો ચર્ચા કરી ચુક્યા છીએ ઘણી બધી જગ્યાએ કે ભાઈ તમે અમદાવાદનું જે વહીવટ છે એ સિંગલ કોન્ટ્રાક્ટર પોલિસી, તમે જેટલા પણ સ્માર્ટ સિટીઝ છે બધા એક જ કોન્ટ્રાક્ટરને આપ્યા છે. હવે અત્યારે આટલો મોટો ઇસ્યુ કે ભાઈ બોપલનું પાણી તમે ખુલ્લા નાળા થ્રુ, તમે ઘુમા થી ગોધાવી થઈને જે પેરેલલ રોડ જાય છે, રોડની પેરેલલ એક ખુલ્લું નાળું છે, તમે જોજો ખુલ્લું નાળું છે, બધાને ખબર છે, બધાએ જોયું જ હશે, ત્યાંથી પસાર થયા હશો, સાણંદ સુધી જાઓ, એ ખુલ્લા
એને કાંસ કે, એ કાંસ કે છે, નાળું છે એ કાંસ.
એ કાંસની અંદર 365 દિવસ પાણી વહે છે અને એ પાણીનું અમે લોકો મારા પીએચડી ના સ્ટુડન્ટ્સ, મારે ત્યાંના પીએચડી ના સ્ટુડન્ટ્સ એનાલિસિસ કરી ચુક્યા છે અને એ પાણી બિલકુલ ગટરનું પાણી છે, એની અંદર એ કોઈ સાફ પાણી નથી અને 365 દિવસ વહે છે અને ગટરનું પાણી બિલકુલ ત્યાં તમે આ સેટેલાઇટ ઇમેજીસ ખુલ્લી છે, તમે શાંતિથી મોડિસ ટેરા અને એક્વા ડેટા જોઈ લો, ખોલીને જુઓ તમે, તમને ખબર પડી જશે કે એ કાંસ કઈ જગ્યાએ જાય છે.
જી
અને મજાની વાત એ છે કે એ કાંસને અડીને નળ સરોવરની ઓફિસ છે, સરકારી ઓફિસ છે, તો સરકારને ખબર જ છે કે એ પાણી ક્યાં જાય છે. અચ્છા, તમે ડિજિટલ એલિવેશન મોડેલ બનાવો, આટલી બધી ફેક્ટરીઝ છે, એનું પાણી એ લોકો જો એ લોકો ખુલ્લામાં જ ફેંકે છે, ઓફકોર્સ જે ફેક્ટરી છે બેસ્ટ પ્રેક્ટિસીસ નથી કરતી, તો એ બધું પાણી જાય છે નળ સરોવરમાં. અચ્છા, સરકાર જ નર્મદાનું પાણી ઠાલવી રહી છે. મારી પાસે કેટલા એવિડન્સીસ છે કે નર્મદાનું પાણી ખુલ્લેઆમ ઠાલવે છે. તો પાણી તમે આમાં શું છે, સરકારને ઇન્ટરેસ્ટ છે, સરકારને કોઈ કામ નથી કરવું, વહીવટ સરકારને સિંગલ કોન્ટ્રાક્ટર પોલિસીમાં આપવા નથી. તમે લાર્સન એન્ડ ટ્યુબ્રોને કે ટાટા કંપનીને આપી દો આખો વહીવટ, આખી કંપનીને, આ કંપની જ મેનેજ કરે 80 લાખની પોપ્યુલેશન, જેમ ધોલેરા બનાવી રહી છે એમ અમદાવાદ બનાવશે, અમદાવાદના રોડ રસ્તા બનાવશે, ગટર લાઈન નાખશે, બધું ગટરનું પાણી. અને એક નાનકડી ડિઝાઇન ટીમ હોય, તમે એક કોલ ઉપર તમારી એ ડિઝાઇન ટીમ કામ કરે, તમારા બધી સમસ્યાઓનું સમાધાન નીકળે. આ તો તમે 1095 ડાયલ કરતા રહો ઓર તમે કયો અધિકારી લાયબલ છે ખબર જ ના હોય, તમે એક આરટીઆઈ કરો, જવાબ ના મળે પાછા. એટલે આ તો અણઘડ વહીવટ છે. અને આ તમે આ પ્રોબ્લેમ્સના લીધે તમારી આજુબાજુના જે હેબિટાટ છે એને નુકસાન પહોંચવાનું જ છે 100%. સાહેબ, ત્યાં સુધી હું તમને કહું કે પિરાણાની ડમ્પ સાઇટ એ તો અત્યારે આ લોકોએ ક્લિયર કરી, બાકી પિરાણાની ડમ્પ સાઇટનું કામ આ લોકોએ ઓલરેડી કેપિંગનું કામ આપી દીધું હતું, પણ એ પૈસા ખવાઈ ગયા અને એની અંદર આખો હવે જઈને આ લોકો ક્લિયર કરી રહ્યા છે. બાકી એ તો બહુ મોટો ઇસ્યુ હતો પિરાણાની ડમ્પ સાઇટનો. પાણી મિક્સ થઈને સાબરમતીમાં મિક્સ થતું હતું. પર્કોલેશનની પ્રોસેસ સાહેબને ખબર જ છે, પર્કોલેટ થઈને પાણી અંદર જાય અને એ રિવરાઇન જીઓલોજીનો નિયમ છે. તમે સાહેબ, મારા ત્યાંના પીએચડી ના છોકરાઓએ કામ કર્યું છે આની ઉપર, ગ્રાઉન્ડ વોટર એનાલિસિસ કર્યું છે, ગ્રાઉન્ડ વોટરમાં મિક્સ થઈ ગયું છે, હેવી મેટલ્સ બધા મિક્સ થઈ ગયા. તો પિરાણાની ડમ્પ સાઇટે તો એટલું બધું તારાજી કરી છે કે વાત પૂછો નહીં. અને ગવર્મેન્ટ જ જવાબદાર છે એના માટે. ગવર્મેન્ટની ઇનએક્ટિવનેસના લીધે આ પ્રોબ્લેમ્સ થઈ છે. જો સરકાર, અને 27 વર્ષથી તમે ડબલ એન્જિનની સરકાર આપી હોય, તમે કન્ટિન્યુઅસ તમે એકને એક પાર્ટીને વોટ કર્યો હોય અને જો એ પાર્ટી ડિસિઝન લેવામાં પેલી ઊણી ઉતરી હોય તો એના માટે જવાબદાર એ જ છે, લાયબિલિટી એમની નક્કી થાય સાહેબ.
યાર રોહન, એક જ વસ્તુ કહું પહેલા પહેલા, we are not discussing at present the politics.
એમણે નથી કર્યું.
We are not discussing the politics issue.
એ ચોક્કસ આ મુદ્દો મહત્વપૂર્ણ છે, ચર્ચાને લાયક છે ને આના પર ચોક્કસ, કારણ કે પક્ષીઓ માટે એક સ્ત્રોત હોય છે.
એ બીજો ઇસ્યુ લેવાનો, we are not discussing the politics issue.
પક્ષીઓ માટે એ કોઈ પણ નળ સરોવર હોય કે તે પાણી દૂર દૂરથી પક્ષીઓ આવતા હોય છે, યાર પક્ષીઓ ત્યાં આવતા હોય છે, નળ સરોવર હોય કે પછી આપણે સાબરમતીની વાત કરીએ, તે તમામ બાબત ખૂબ જ જરૂરી છે અને એક્શન પણ ચોક્કસથી લેવા જોઈએ.
એટલે એ ડેવિએટ ન કરીએ છીએ.
ઉદયભાઈ, જે આપણે પ્રજાતિઓની આપણે વાત કરી, સૌથી પહેલાં 600 કરતાં વધુ પ્રજાતિઓની વાત કરીએ, અત્યારે હાલ આપણે વાત કરીએ નળ સરોવરમાં પણ જે આપણે વાત કરતા હોય છે કે દૂર દૂરથી પક્ષીઓ, વિદેશી પક્ષીઓ પણ આવતા હોય છે, અત્યારે હાલ કેટલા પ્રમાણમાં આવે છે અને કેટલી પ્રજાતિઓ હાલ જોવા મળે છે? જે મેં આપણે શરૂઆતમાં ચકલીની વાત કરી, ચકલી ખુદ અત્યારે નથી દેખાતી શહેરોમાં.
સૌથી પહેલી વહેલી વસ્તુ જે છે કે આખા દેશની અંદર Gujarat માં સૌથી વધુ જલપ્લાવિત વિસ્તાર છે. Maximum number of the wetlands Gujarat ની અંદર લગભગ આખા દેશનો લગભગ 23% જેટલો જલપ્લાવિત વિસ્તાર Gujarat પાસે છે. મેઇનલી because of આપણો કોસ્ટલ એરિયા સૌથી મોટો છે એટલે, અને આપણા જેને ઇનલેન્ડ વેટલેન્ડ્સ કહીએ એ લગભગ 7% જેટલો વિસ્તાર છે. તો નળ સરોવર તેમાંનું એક છે જે એક કુદરતી સરોવર છે. નળ સરોવરની અંદર વોટરફાઉલ્સ, વોટર ડિપેન્ડન્ટ્સ અને ઉપરાંત ટેરેસ્ટ્રીયલ એટલે કે જમીન ઉપરના, વુડલેન્ડ્સના, આ બધા પ્રકારના પક્ષીઓ ત્યાં જોવા મળતા હોય. અને આપણે દર 2 વર્ષે આપણે એમાં પક્ષીઓની વસ્તીનો અંદાજ કરતા હોય, પણ that is for the waterfowls. આપણે ટેરેસ્ટ્રીયલ પક્ષીઓનો અંદાજ, કારણ કે એમાં અલગ અલગ પક્ષી પ્રમાણે અલગ મેથોડોલોજી જોવી બહુ કોમ્પ્લિકેટેડ વસ્તુ થાય છે. એટલે આપણે જે વેટલેન્ડ ઇન્ટરનેશનલની મેથોડોલોજી છે એ પ્રમાણે કરી અને આપણે પક્ષીઓની વસ્તીનો અંદાજ કરતા હોઈએ. અત્યાર સુધીમાં સૌથી વધુ 3 લાખને સમથિંગ જેટલા પક્ષીઓ કદાચ નોંધાયેલા છે. પણ એ વેરાઇઝ, પાણી ન હોય તો 50,000 પણ પક્ષી હોય અને પાણી હોય તો વધારે થાય. હવે જે રોહને જે વાત કરી, એક વાત બહુ સાચી કે નર્મદાનું પાણી પ્રત્યક્ષ ને પરોક્ષ રીતે, સીધી કે આડકતરી રીતે પોર થઈ રહ્યું છે ને એને કારણથી નળ સરોવરની ઇકોલોજીને અસર થઈ રહી છે, એ વસ્તુ આપણે સ્વીકારવી જ રહી. એમાં ત્રીજો વસ્તુ ત્યાં શું થાય છે કે જ્યારે ટેલ એન્ડ આવતી હોય, કેનાલની ટેલ એન્ડ આવતી હોય, ત્યારે જો વચ્ચેથી પાણી કોઈ ન ઉપાડે તો એ બધું પાણી અંતે ગમે ત્યાં ઠલવાવાનું જ છે, પછી એ નળ સરોવર હોય કે નાનું રણ હોય. અને એને કારણે થઈને નળ સરોવરની હેબિટેટમાં ફેરફાર, એની ઇકોલોજીમાં ફેરફાર થઈ રહ્યો છે. જ્યારે 2 વર્ષ પહેલા સુકાણું ત્યારે બહુ દેકારો થયો કે આમાં પાણી નાખો, પણ ફોર્ચ્યુનેટલી સદભાગ્યે એ પાણી નાખવા નથી દીધું આપણે. જ્યારે સાવ સુકાઈ ગયું ત્યારે 2020ની અંદર ઘણો બધો પ્રેશર આવ્યું કે ભાઈ પાણી આમાં છોડો, પણ ગવર્મેન્ટ સ્ટ્રોંગ રહી અને એ વર્ષે પાણી ન નાખ્યું. નર્મદાનું પાણી એમાં ન જ નાખવું જોઈએ, આ બહુ સાચી જ વાત છે. નળ સરોવરની અંદર કદાચ અત્યારે પાણીનું લેવલ આદર્શ કહી શકાય એવું તો નથી, પણ બીજો જે પ્રશ્ન ઉભો થયો છે ઓવર the period જે છે એ નળ સરોવરની અંદર વનસ્પતિ, ઇમર્જન્ટ એક્વેટિક વેજીટેશનનું પ્રમાણ વધી રહ્યું છે અને એને કારણે થઈને પ્રજાતિઓની કદાચ કુલ સંખ્યામાં પક્ષીઓની સંખ્યામાં ફેર ન પડે, પ્રજાતિઓમાં બહુ મોટો બદલાવ આવી રહ્યો છે. ઓપન વોટર હેબિટેટ ઘટી રહી છે, ઓપન વોટર હેબિટેટમાં ઘટાડો આવ્યો છે. બાકી જોઈએ તો અત્યારે આપણી પાસે બીજા કેટલા, આપણી પાસે 4 રામસર સાઇટ આપણી થઈ: નળ સરોવર, વઢવાણા, થોળ અને ખીજડીયા. આ 4 આપણી રામસર સાઇટ થઈ. અને જો હું આંતરરાષ્ટ્રીય માપદંડને આપણે લખીએ રામસર સાઇટ માટે, તો Gujarat ની અંદર કદાચ ઓછામાં ઓછી 20 સાઇટ એવી છે કે જે રામસર માપદંડોને પૂર્ણ કરે. એ આપણું પોરબંદરનો ગોસાબારા મોકર સાગર હોય, અમીપુરની વેટલેન્ડ હોય, મેઢા ક્રીક હોય, કે પછી એવા. અને આપણું નડાબેટનો વિસ્તાર જે છે, કદાચ Gujarat નો સૌથી મોટો જલપ્લાવિત વિસ્તાર જો કેવો હોય તો એ નડાબેટ આપણે કહીએ. લગભગ એ સરોવર બને છે નળ સરોવર કરતા લગભગ 5 ગણું. નળ સરોવર જો 120 ચોરસ કિલોમીટર હોય તો નડાબેટ જે છે એ લગભગ 600 ચોરસ કિલોમીટરમાં છે. અને 4 લાખ જેટલા તો ફ્લેમિંગો ત્યાં આગળ છે, બંને પ્રજાતિ નાના અને મોટા જે કહીએ, નાના હંસ અને મોટા હંસ, તો 4 લાખ જેટલા ફ્લેમિંગોસ છે ત્યાં આગળ, આટલા પેલિકન્સ છે અને બીજા જલપ્લાવિત વિસ્તારના પક્ષીઓ ત્યાં જોવા મળે છે, બહુ સારી રીતે જોવા મળે છે. અને સદભાગ્ય એ છે કે બીએસએફ હેઠળનો વિસ્તાર છે એટલે પ્રમાણમાં ખલેલ વિહીન છે. પ્રમાણમાં એટલા માટે શબ્દ વાપરું છું કે નડાબેટથી સીમા દર્શન સુધીનો રોડ જાય એટલા વિસ્તારમાં વાહનોની અવર જવરની થોડી ખલેલ રહેવાની છે, એ સિવાય એ વિસ્તારની અંદર બીજી કોઈ ખલેલ નથી. કે એનો જે કેચમેન્ટ એરિયા જે છે, રાજસ્થાનમાંથી પાણી આવે છે તો છેક હું બખાસર ને એની ઉપરના વિસ્તારથી જોઉં તો ફોર્ચ્યુનેટલી અત્યારે હજી કોઈ એના એડવર્સ ઇમ્પેક્ટ જોવા મળી નથી. ક્યાંયથી બીજું જે લુણી નદીનું પાણી આવે છે એ પાણીમાં બીજા પેલા તત્વો જોવા નથી મળ્યા.
જી, તો જે પ્રકારે અત્યારે આ વાત થઈ કે ક્યાં ક્યાં અલગ અલગ પક્ષીઓ છે તે જોવા મળી રહ્યા છે, પરંતુ જે પ્રજાતિઓ લુપ્ત થઈ રહી છે તેમાં આપણે તો જવાબદાર છીએ જ, પરંતુ કયા કયા કારણો પણ જવાબદાર છે? રોહનભાઈ, અત્યારે આપણે વાત કરીએ 2Gમાંથી 3G, 4G, 5G સુધી અત્યારે આવી ગયા છે, આગળ પણ આવશે, 6G સુધી પણ જઈ શકશે. તેના દ્વારા પક્ષીઓને કોઈ સમસ્યા ખરી? તેના કઈ રીતની સમસ્યાઓ પક્ષીઓને તેમાં સર્જાતી? કારણ કે અવારનવાર આ પ્રકારની ચર્ચાઓ છે તે ચાલતી થતી હોય છે.
જી, મારા ધ્યાનમાં આવું કોઈ વાત નથી કે ટાવર્સ નાખીને અને જે ફ્રીક્વન્સીઝ છે એના લીધે કોઈ તકલીફ પડી હોય. હા, મારા ધ્યાનમાં એ છે કે જે આપણે કચ્છમાં આ લોકોએ વિન્ડમિલ્સ નાખી એના લીધે થોડાક ઇશ્યુઝ થયા હતા. અને કેવું છે કે જ્યાં પણ હ્યુમન ઇન્ટરવેન્શન્સ આવે, કેવી રીતે પણ ગવર્મેન્ટ, હું છે ને હું દરેક ઇશ્યુને પોલિસી ઇશ્યુ ગણું છું. એટલે કદાચ સાહેબને એ વાત સાથે મારી સાથે સહમત ના થાય, કારણ કે સાહેબે કીધું કે ઇન્ડિવિજ્યુઅલ એક્શન્સની વાત કરીને, હું ઇન્ડિવિજ્યુઅલ એક્શન્સની જગ્યાએ પોલિસી એક્શન્સમાં થોડુંક વધારે બિલીવ કરું છું કે ગવર્મેન્ટ જો ધારે, સરકાર જો ઈચ્છે તો ઘણી બધી વસ્તુઓને, સાહેબે જેમ વાત કરી કે બીએસએફ નો વિસ્તાર છે, તો બીએસએફ ના વિસ્તારના લીધે ઇન્ટરવેન્શન, હ્યુમન ઇન્ટરવેન્શન ઓછું છે, તો that means ક્યાંક ને ક્યાંક હ્યુમન ઇન્ટરવેન્શન આવે છે જ્યારે પણ, અથવા ડેવલપમેન્ટલ વાત જ્યાં આવે છે ત્યાં હેબિટાટને નુકસાન પહોંચે છે, ત્યાં એન્વાયરમેન્ટને જનરલ નુકસાન પહોંચે છે, ત્યાં તમારી બીજી પ્રજાતિઓને નુકસાન પહોંચે છે, અથવા એનું તમે જો એક વાત મારે બીજી અહીંયા કરવી હતી કે સાણંદ પાસે જેટલી ફેક્ટરીઝ આવી, સાણંદ પાસે જેટલી પણ ફેક્ટરીઝ આવી, એ લોકોએ એમના વિસ્તારની અંદર કોમ્પન્સેટરી પ્લાન્ટેશન ની વાત હતી અને કોમ્પન્સેટરી પ્લાન્ટેશન કરવું પડે, તો સારસ ક્રેનમાં ઇશ્યુ એવો થાય કે સારસ ક્રેન છે ને એ જનરલી ક્રોસ સેક્શન ઉપર, કોઈ પણ ફિલ્ડના ક્રોસ સેક્શન ઉપર એના ઈંડા મૂકે, રાઈટ? હવે તમે કોમ્પન્સેટરી પ્લાન્ટેશન કરવા જાઓ, આ તો વાત કરું છું, ખાલી એક એક્ઝામ્પલ આપું છું કે કોમ્પન્સેટરી પ્લાન્ટેશન જો તમે કરવા જાઓ, કોઈ એન્વાયરમેન્ટલિસ્ટ એવું વિચારે, ઇન્ડસ્ટ્રીયલ એન્વાયરમેન્ટલિસ્ટ જે ઇન્ડસ્ટ્રીમાં કામ કરે છે, કે ભાઈ આપણે ચલો અહીંયા ઝાડવા વાવી દેવાના છે, તો પછી એ સારસની પ્રજાતિને એ જગ્યાએથી સ્થળાંતર કરીને બીજી જગ્યાએ જવું પડશે. એનું હેબિટાટ છે કે ભાઈ એ એના ક્રોસ સેક્શન ઉપર જ ઈંડા મૂકે છે અને ત્યાં ઝાડવા ન જ વવાય, રાઈટ? તો આ કેવી વાત છે કે તમારે આ કોમ્પ્લેક્સિટીઝને સમજવી પડે અને જ્યાં બધી જગ્યાએ રિઝોલ્યુશન સોલ્યુશન્સ લાવવા ન બેસાય. ગવર્મેન્ટે કેટલીક વસ્તુઓને છોડી દેવી જરૂરી છે. એમના એ પોતાના હિસાબે એ શું કહેવાય, આપોઆપ રિપેર થઈ જતી હોય છે. એના માટે તમારે એક્શન્સની જરૂરત નથી ઓર ઇન્ડિવિજ્યુઅલ એક્શન્સની પણ જરૂરત નથી, એને છોડી દેવાની જરૂર છે. આ ગવર્મેન્ટના લોકોએ સમજવાની જરૂર.
પ્રશ્નો છે, ઘણી બધી ચર્ચા પણ આ મુદ્દો છે તે માંગી લેતો હોય છે. તે જ મુદ્દે આપણે આજે ચર્ચા કરી, પરંતુ સમયનો અભાવ નડી રહ્યો છે એટલે ચર્ચાને અહીંયા જ રોકવી પડે છે. પરંતુ ઘણા બધા સવાલ પણ આ જે કાર્યક્રમ છે તે છોડી ગયું છે. પક્ષીઓ માટે ખાસ કરીને જે આપણે વિકાસ માટે આગળ ઘણા બધા વધી ગયા છે, પરંતુ પર્યાવરણના જે રક્ષકો છે, પશુઓ છે, પ્રાણીઓ છે અને તેમાંના પક્ષીઓ પણ એક મહત્વપૂર્ણ ભાગ ભજવતા હોય છે અને તેમનું રક્ષણ કરવું, તે પ્રજાતિઓ લુપ્ત ન થાય તેનું પણ ખાસ આપણે માનવીઓએ જ રાખવું પડશે. સરકાર તો રાખે છે, પરંતુ લોકોએ પણ ક્યાંક ને ક્યાંક જે અવાજ છે તે ઉઠાવવો પડશે. તે જ મુદ્દે ઘણા બધા લોકો પણ આ મુદ્દે કાર્યક્રમ પણ કરતા હોય છે અને આપણે એ બાબતને સમજવી પડશે. એ બાબત પર ચર્ચા કરી, ચર્ચામાં જોડાયા ઉદયભાઈ અને રોહનભાઈ, બંનેનો ખૂબ ખૂબ આભાર અમારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ. Thank you very much. દર્શક મિત્રો, To The Pointમાં હાલ બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે, ત્યાં સુધી રજા આપશો. જોતા રહો Nirmana News. નમસ્કાર.